કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
મારું નામ લલિત પ્રેમજીભાઈ બુચિયા, મારું રહેવાનું જૂની રાવલવાડી, રામદેવપીર મંદિરની બાજુમાં. હું રાવલવાડી મારવાડા સમાજના પ્રમુખ તરીકે હું સેવા આપું છું. આજનો દિવસ એટલે કચ્છી નવા વર્ષની ઉજવણી. સમગ્ર કચ્છવાસીઓને એક નવા વર્ષની શુભકામનાઓ સાથે અષાઢી બીજ, બીજ એટલે રામદેવજી મહારાજની તિથિ તરીકે અમે ઉજવીએ છીએ. રામદેવજી મહારાજ અમારા ઈષ્ટદેવ છે અને એને અઢારે વર્ણ પૂછે છે. સાથે કે રામદેવજી મહારાજને અઢાર વર્ણ પૂછે છે અને અમે રાવલવાડી મધ્યે એને રાવલવાડી મિત્ર ગ્રુપ દ્વારા આયોજિત આજે મહાઆરતીનું એક આયોજન રાખવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર રાવલવાડી વિસ્તારના રહેવાસીઓ સાથે ભીમરાવનગરના રહેવાસીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. રામદેવજી મહારાજ અમારા ઈષ્ટદેવ છે. આજે એની બીજની ઉજવણી અમે એક મહા મહાઆરતીના ભાગરૂપે આજે રાવલવાડી રામદેવપીર મંદિરે ઉજવી. રામદેવજી મહારાજ એક ક્રાંતિકારી જીવન હતું, જેનું ઐતિહાસિક જીવન છે. રામદેવજી મહારાજને આજે પણ અઢારે વર્ણ પૂજે છે, કારણ કે રામદેવજી મહારાજના જાહેર પરચા છે જે સમગ્ર દરેક સમાજને એને નોંધ લીધી છે અને રામદેવજી મહારાજના જાહેર જે પરચા છે તે સમગ્ર વિશ્વની અંદર પ્રખ્યાત છે, જેને જેના કારણે તેને અઢારે વર્ણ પૂજે છે.
મારું નામ બુચિયા ગાંગજી ખેતસી, જૂની રાવલવાડી, ભુજ. હું મારવાડા વિકાસ સંઘ ભુજ શહેરનો પ્રમુખ હોદ્દો ધરાવું છું અને આજરોજ શ્રી બાર બીજના ધણી એવા ઈષ્ટદેવ રામદેવ પીર મહારાજ અને અષાઢી બીજ નિમિત્તે કચ્છીઓનું નવું વર્ષ એટલે ભવ્ય મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ જૂની રાવલવાડી યુવા મિત્ર મંડળ દ્વારા ભવ્ય લોકોનું આયોજન કરવામાં આવ્યું હતું અને શ્રી મારવાડા વિકાસ સંઘ અને જૂની રાવલવાડી મારું મેઘ મેઘ સમાજ, શ્રી કોડકી રોડ મારું મેઘ સમાજ અને મહેશ્વરી જૂની રાવલવાડી સમાજ લોકો જોડાયા હતા. અંદાજિત અહીંયા મહાઆરતીની અંદર ચારસોથી પાંચસો માણસો લાભ લીધો હતો અને શ્રી રામદેવ પીર મહારાજની પ્રાર્થના સાથે આરાધના કર્યો હતો. કચ્છના લોકોને આપણી એક જ છે કે કચ્છમાં શ્રી રામદેવ પીર મહારાજ એવી બધાને સુખ સમૃદ્ધિ અને ધંધામાં બરકત આપે અને આયુષ્ય વધારે એવી હું રામદેવ પીર મહારાજ પાસે પ્રાર્થના કરું છું.